આજની વાર્તા, કોણ અમીર કોણ ગરીબ. મિત્રો, આપણને બધાને ખબર છે કોણ અમીર હોય ને કોણ ગરીબ હોય. એટલે કે જેની પાસે જાજા પૈસા હોય, જેની પાસે જાજી મિલકત હોય એ અમીર કહેવાય, અને જેની પાસે જાજા પૈસા નથી અથવા તો મિલકતો પણ ઓછી છે એ ગરીબ કહેવાય. આ આપણી સામાન્ય વ્યાખ્યા છે. પણ મારે તમને આજે ખરેખર અમીર કોણ ને ખરેખર ગરીબ કોણ એની વાત બતાવવા માટે મારે નવી વ્યાખ્યા આપવી છે, અને એ વાતને સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા લેવી છે. એક બહુ મોટા ધનપતિ શેઠ, બહુ મોટો એનો ધંધો, બિઝનેસ, મોટી મોટી કંપનીઓ, પૈસાની દ્રષ્ટિએ મિલકતની દ્રષ્ટિએ પણ ખૂબ એકદમ વધારે, ખૂબ સારું. એનો એક દીકરો હતો, યુવાન થયો, એમના લગ્ન કરવાનો સમય આવ્યો. હવે પ્રશ્ન એ આવ્યો કે બધાને વસ્તુ કઈ કઈ લેવી, ખરીદવી શું, એને માટે બધાએ કુટુંબના સભ્યો ભેગા થયા. એમાં જુદી જુદી વસ્તુ કેટલી કેટલી લેવી એ પણ નક્કી કરવામાં આવ્યું. પછી એમાં એમ નક્કી કરવામાં આવ્યું કે આપણે કેટલાક એવા બહેનો આવશે કે જે બહેનો આપણા સગા સંબંધી હશે અને આપણે એને કંઈક આપવું જોઈએ, એટલે આપણે એને સાડી આપીએ. એટલે એક એના જે એકાઉન્ટન્ટ હતા એને એમ કીધું કે તમે 200 સાડી સારી કિંમતની, સારી દેખાય એવી તમે ખરીદી લાવો, એમ શેઠે કીધું. ત્યારે જે શેઠના પત્ની હતા એણે એમ કીધું, થોડીક વાર ખમો ગયા, મારે તમને એમ કહેવું છે કે તમે 200 સાડી જરૂર લાવો, પણ લગભગ 40 જેટલી સાડી થોડીક ઓછી કિંમતની લાવજો. અને એ એટલા માટે કે 40 જેટલા જે બહેનો છે એ આપણા અહીંયા ઘરમાં ને બીજી રીતે કામ કરે છે અને એ લોકોને એટલી મોટી ભારે સાડી આપવાની જરૂર નથી. એને આપણે થોડીક ઓછી કિંમતને આપશું તો પણ એને આનંદ જ થશે, મજા જ આવશે, એમાં કંઈ વાંધો નથી, કારણ કે એણે કોઈ ભારે સાડી જોઈ ન હોય. એટલે પેલે એકાઉન્ટન્ટ એમ કહે છે કંઈ વાંધો નહીં. ત્યારે પડખે એક બીજો માણસ પણ એનો ઊભો હતો. ત્યાર પછી પહેલાં બધા જે ઘરમાં કામ કરનારા બહેનો હતા એ બધાના મનમાં એમ થયું કે આપણે લગ્ન થાય છે ઘરમાં આપણા શેઠના દીકરાના, એટલે ખરેખર તો આપણા દીકરાના જ લગ્ન કહેવાય, આપણે એને સારી કંઈક ગિફ્ટ આપવી પડે, ખૂબ સારી.
પેલો બીજો માણસ જે હતો, જે આપ સાંભળતો હતો, એ ત્યાંય સાંભળતો હતો. એટલે પછી બધાએ ભેગું થઈને કે ચાલો આપણે દુકાનમાં જઈએ, બધાય સાથે જ જઈ ગયા, 20-25 જણા. પછી ત્યાં જઈને એમ કીધું કે અમે તો બધા સાદા માણસો છે, અમે કોઈથી બહુ ભારે કિંમતની વસ્તુ જોઈ નથી અને અમે અમારા શેઠના દીકરા માટે કંઈક એવી વસ્તુ લેવા માગીએ છીએ કે જેની કિંમત સારી હોય. સોનાની હોય તો વાંધો નથી, કદાચ એના કરતાં બીજી કોઈ વધારે હોય તો પણ વાંધો નથી. એટલે પહેલો જે વેપારી હતા એણે સોના માટેની કંઈક સારી વસ્તુ બતાવી. સારી વસ્તુ બતાવે એટલે પછી પૂછ્યું કે આની કિંમત કેટલી? એણે કિંમત કીધી. ત્યારે બધાય બહેનો જે હતા ને એ સામ સામે જોવા માંડ્યા. એ કિંમત વધારે હતી માટે આમ આમે જોવા નહોતા માંડ્યા, પણ એ કિંમત એ લોકોને ઓછી લાગી. એને એમ થયું કે આટલી નાની કિંમતની ભેટ આપણે જો આપણા જે દીકરા, આપણા જે શેઠના દીકરાના લગ્ન થાય છે એને જો આપીએ તો આપણે સારા ન લાગીએ, કારણ કે આ તો આપણા ઘરનો જ પ્રસંગ છે, આપણે ભારે વસ્તુ આપવી પડે. એટલે બધાએ કીધું સાચી વાત છે, ભલે થોડો ખર્ચ આપણે આપવો પડે. અને બરોબર ત્યાર પછી બીજી આઈટમ બતાવી, ત્રીજી આઈટમ બતાવી, પણ બધાની કિંમતથી આ બહેનોને સંતોષ થતો નહોતો. એમ તો હજી ભારે, હજી ભારે. એ વખતે પેલો માણસ પણ ત્યાં ઊભો હતો અને એ છેલ્લે ભારે નક્કી કરી, મોટી કિંમત નક્કી કરી અને પેક કરાવી સારા પહેલાંમાં અને એને ભેટ આપવા માટેની ચોક્કસ વ્યવસ્થા કરી. પહેલો જે માણસ ઊભો તો એના મનમાં પ્રશ્ન થયો કે આ બે પ્રસંગ મેં અત્યારે જોયા, તો એ બે પ્રસંગ ઉપરથી મારે નક્કી કરવું હોય કે અમીર કોણ અને ગરીબ કોણ, તો મારે કેવી રીતે નક્કી કરવું? અને એ વાતને સમજાવવા માટે હું ફરી એકવાર વાત કરું છું કે શેઠના પત્નીએ ઓછી કિંમતની સાડી લેવાનું કીધું ત્યારે શેઠ એને કહી શકત કે ભાઈ એવું નથી કરવું, એમને પણ આપણે ભારે આપવીશ. પણ એણે પણ ન કીધું, એટલે સમજી શકાય છે કે શેઠ પણ એ લેવલનો વિચારક છે. અને આ બધા બહેનો કે જેને પણ પોતાને પહેરવા માટે બહુ સારી સાડી પણ નથી, તો એણે એમ વિચાર કર્યો કે આપણે આ સસ્તી વસ્તુ ન અપાય, સસ્તી વસ્તુ આપી તો આપણે સારા ન લાગી અને આપણા શેઠનો એકનો એક દીકરો છે. અને એ અનુસંધાને એણે વધારે કિંમત, વધારે કિંમત એમ કરતાં કરતાં મોટા માણસોને પણ ન પોસાય એવી ઊંચી કિંમતની વસ્તુ લીધી. એટલે કે એમ લાગે છે કે આ બધા જે બહેનો છે ને એને અમીર કહેવા જોઈએ અને આપણા જે શેઠ છે ને એને ગરીબ કહેવા જોઈએ.
વાત તો બહુ સાચી છે, ભૂમિકા તો બહુ સાચી છે, પણ આના ઉપરથી આપણે અમીર અને ગરીબની વ્યાખ્યા આપણે બદલીએ. અમીરનો અર્થ એવો છે કે જેના વિચારો અમીર હોય, અને ગરીબનો અર્થ એવો છે કે જેના વિચાર ગરીબ હોય. તો જો શેઠ પાસે ખૂબ પૈસા હતા, પણ એના વિચારો ગરીબ હતા. આ જે કામ કરતા બહેનો હતા એની પાસે પૈસા નહોતા, પણ એના વિચારો ઊંચા હતા, વિચારો વધારે સારા હતા. એટલે કે વિચારોની દ્રષ્ટિએ આ ખરેખર વાસ્તવમાં સમાજ જેને ગરીબ કહે છે એ ખરેખર અમીર છે, અને સમાજ જેને ખૂબ પૈસાવાળા કહે છે એ ખરેખર આ સમાજની અંદર એ ગરીબ છે. અને આ ભૂમિકાને સમજાવવા માટે મેં આ એક નાની એવી વાર્તા લીધી છે. મારે ખાસ માતાઓને કહેવું છે કે તમે તમારા સંતાનને સમજાવજો કે આપણે ગરીબ ભલે પૈસા ખૂબ મળે, પણ છતાં વિચારથી કોઈ દી ગરીબ ન બનતા. જો વિચારથી ગરીબ બનશો તો તમારી પાસે ગમે તેટલા પૈસા હશે તોય તમે ગરીબ જ કહેવાના, અને જો વિચારથી અમીર હશો તો કદાચ તમારી પાસે ઝાઝા પૈસા નહીં હોય તો પણ તમે ખરેખર અમીર જ કહેવાશો. એટલે કે ફરી એકવાર આપણી આ વ્યાખ્યાને જુદા સ્વરૂપમાં કે જેના વિચાર તાકાતવાળા, જેના વિચાર ઉત્તમ, જેના વિચાર શુદ્ધ, જેના વિચાર પવિત્ર, એ માણસ અમીર છે, અને જેના વિચારો નબળા છે એ ગરીબ છે. સૌને ધન્યવાદ.